તો Gandhinagar માં નેચર ફર્સ્ટે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી. વિશ્વ યોગ દિવસ પર યોગ પ્રાણાયામ કરવામાં આવ્યા. સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગોદડિયા રામવાડી અન્નક્ષેત્ર ટ્રસ્ટે આયોજન કર્યું. પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત સંદેશ આપ્યો. 204 સપ્તાહથી નેચર ફર્સ્ટ પ્લાસ્ટિક મુક્ત અંગે અભિયાન ચલાવે છે. તો નેચર ફર્સ્ટે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી. Gandhinagar ખાતેના આ દ્રશ્યો છે. વિશ્વ યોગ દિવસ પર યોગ પ્રાણાયામ કરવામાં આવ્યા. સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગોદડિયા રામવાડી અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરાયું હતું. તો પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત પણ સંદેશ લોકોને પાઠવવામાં આવ્યો. 204 સપ્તાહથી નેચર ફર્સ્ટ પ્લાસ્ટિક મુક્ત અંગે અભિયાન પણ ચલાવી રહ્યું છે.
યોગ દિવસ છે એના માટે અહીંયા અમે જે મહાકાલેશ્વર મંદિર સેક્ટર 1 છે એની અંદર નેચર ફર્સ્ટ જે 204 અઠવાડિયાથી જે વૃક્ષોથી માંડીને પાંચ તત્વો બચાવવાનું કામ કરે છે એનો યોગ દિવસ અહીંયા ઉજવવામાં આવેલ છે. અને અહીંયા જે સેક્ટરની અંદર પણ વૃક્ષારોપણથી માંડી અને બીજા પણ કાર્યો કરવામાં આવે છે.